નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં હું ધાર્મિક ગિની આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, dhoran twelve વિષય અર્થશાસ્ત્ર, એમ કહેવાય કે ઘણા સમયથી તમે છે ને આ ગાલા અસાઇનમેન્ટ બુકની રાહ જોઈ રહ્યા હતા. તો બાળકો, dhoran twelve માટે બોર્ડની પરીક્ષા માટે ગાલા અસાઇનમેન્ટ બુક ખૂબ ઉપયોગી છે વર્ષ બે હજાર પચીસ. તો આપણે dhoran twelve વિષય અર્થશાસ્ત્ર, વિષય અર્થશાસ્ત્રમાં પ્રશ્નપત્ર નંબર છ, એમાં વિભાગ નંબર સી વિશે આપણે આ ચર્ચા વિચારણા કરવાની છે. બાળકો, એ પહેલા તમને થોડીક માહિતી આપી દઉં કે ગાલા અસાઇનમેન્ટ બુક લોન્ચ થઈ ગઈ છે, માર્કેટમાં ત્રણસો રૂપિયાની પ્રાપ્ત થાય છે. પણ જો એ જ ગાલા અસાઇનમેન્ટ બુક તમારે ઘરે બેઠા મેળવવી હોય તો તમે માત્ર બસો નેવું રૂપિયામાં મેળવી શકશો આ નંબર પર સંપર્ક કરીને. તેમજ ગાલા અસાઇનમેન્ટ બુક મેળવવા માટે લિંક તમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, યાદ રાખજો. તેમજ નવનીત દ્વારા આ વર્ષે એક સરસ મજાની એપ્લિકેશન સ્માર્ટ ડીજીબુક નામની એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. એ એપ્લિકેશનમાં શું છે, કઈ રીતે ડાઉનલોડ કરવી, તો પ્લે સ્ટોરમાં તો આપણને મળશે જ, પણ સાથે સાથે જુઓ કે તમારી પાસે જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એનું પ્રથમ જે પુઠ્ઠું છે એમાં પાછળની સાઈડ આ રીતે આખી માહિતી આપેલી છે, ક્યુઆર કોડ આપેલો છે સ્કેન કરવાનો. Step one two three four scan કરીને ડાઉનલોડ થશે. એક બે ત્રણ ચાર સ્ટેપની માહિતી ભરી દેવાની છે. તેમજ અહીં એક એક્સેસ કોડ આપેલો હશે, એ એક્સેસ કોડ અંદર દાખલ કરવાનો છે. સ્માર્ટ ડીજીબુક નામની એપ્લિકેશન ઓપન થઈ જશે. એ સ્માર્ટ ડીજીબુક નામની એપ્લિકેશન ઓપન થયા પછી તમારી પાસે જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એ તમને ગાલા અસાઇનમેન્ટ બુક એમાં તમને પીડીએફ સ્વરૂપે પ્રાપ્ત થશે. તેમજ બાળકો, એમ કહેવાય કે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ આ પણ લોન્ચ થઈ ચૂકેલું છે, જેમાં એમ કહેવાય કે દર વર્ષે બોર્ડની પરીક્ષામાં લગભગ એંસી ટકા પ્રશ્ન પૂછાય છે. જો કોઈ પણ વિદ્યાર્થીઓ આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહની ખરીદી કરી છે, ખરીદી ત્રણસો રૂપિયા કે તેનાથી વધારાની હશે તો પંદર ટકા ડિસ્કાઉન્ટ મળશે. એના માટેનો એક કોડ છે N A V one five ઉમેરવાનો, એટલે તમને પંદર ટકા ડિસ્કાઉન્ટ મળશે. અને જો પાંચસો રૂપિયા કે તેનાથી વધારાની ખરીદી હશે તેમાં તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. એનો કોડ છે N A V two zero. તો એમ dhoran twelve ની અપેક્ષિત અને assignment બુક મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વધારે માહિતી માટે નંબર પર સંપર્ક કરો. તો જોઈએ બાળકો, હવે આપણે પ્રશ્નપત્ર નંબર છ વિભાગ સી, નીચે આપેલા એકત્રીસ થી છેતાલીસ સુધીના સોળ પ્રશ્નોમાંથી કોઈ પણ ચાર પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પ્રત્યેકના કેટલા ગુણ છે? બે ગુણ છે. તો જોઈએ આપણે હવે શું કહે છે કે અર્થશાસ્ત્રના અભ્યાસમાં કમ્પ્યુટર ટેકનોલોજીના ઉપયોગ તરીકે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન સમજાવો. તો જો કે અર્થશાસ્ત્ર ના સિદ્ધાંતો કે અટપટી આંકડાકીય માહિતીને, જે સિદ્ધાંતો આપેલા છે, અટપટી આંકડાકીય માહિતી આપેલી છે ને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા ખૂબ જ સરળતાથી આપણે સમજાવી શકીએ છીએ. કઈ રીતે? તો જો એક્ઝામ્પલ તરીકે આપણે અંદાજપત્ર એટલે કે બજેટનો પાઠ સમજવો છે, તો એ પાઠને આપણે માત્ર ને માત્ર ત્રણ જ સ્લાઇડ દ્વારા સમજી શકીએ છીએ. કેટલી સ્લાઇડ? ત્રણ. કઈ કઈ? તો જો આ પહેલી સ્લાઇડ છે, આ બીજી સ્લાઇડ છે, આ ત્રીજી સ્લાઇડમાં. હવે એમાં કઈ કઈ વસ્તુ લખવાની? જો પ્રથમ સ્લાઇડમાં અંદાજપત્રનો અર્થ અને ખાતાઓ, બીજી સ્લાઇડમાં અંદાજપત્રના ખાતાઓની વિગતો, ત્રીજી સ્લાઇડમાં આપણા દેશનું અંદાજપત્ર દર્શાવીને આપણે આખું પ્રકરણ સરળતાથી સમજી શકીએ છીએ અને ઝડપથી યાદ પણ રાખી શકીએ છીએ. બસ જો આ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા એકદમ સરળતાથી આપણે અંદાજપત્રનો ત્રણ સ્લાઇડ દ્વારા આખે આખો પાઠ સમજી લીધો. ત્યાર પછી નેક્સ્ટ સવાલ જોઈએ, શું કહે છે? જો કે ઇન્ટરનેટના ઉપયોગના ભય સ્થાનો જણાવો. કે ઇન્ટરનેટ આપણે વાપરીએ છીએ તેનો ઉપયોગ કરી કયા કયા ભય સ્થાનો છે? જો સૌથી પહેલા કે કમ્પ્યુટરની જેમ ઇન્ટરનેટ પણ એક સાધન છે. તે શિક્ષક કે આપણી પોતાની વિચાર શક્તિ અને તર્ક શક્તિનું સ્થાન લઈ શકે નહીં. તે શિક્ષક કે આપણી પોતાની જે વિચાર શક્તિ છે, તર્ક શક્તિ, કેમ આપણું મગજ એક સેકન્ડમાં ક્યાં ને ક્યાં પહોંચી જાય, પણ ઇન્ટરનેટમાં સ્પીડ આવતી હોય ને તો એ ખુલે, સર્ચ કરવું પડે, મગજમાં સર્ચ ન કરવું પડે. સાપુતારા સીધું ખુલી ગયું, સાપુતારા, દિલ્હીનો લાલ કિલ્લો સીધું લાલ કિલ્લો ખુલી જાય, પણ ઇન્ટરનેટમાં સર્ચ કરવું પડે, વાર લાગે. એટલે આપણી પોતાની તર્ક શક્તિ, વિચાર શક્તિનું સ્થાન ન લઈ શકે ઇન્ટરનેટ. અને ઇન્ટરનેટ પર અનેક પ્રકારની ખોટી, અપ્રસ્તુત, ભ્રામક, નકલ કરેલી માહિતી ઉપલબ્ધ હોય છે. એટલા માટે જે વાચક છે, જે વિદ્યાર્થીઓ છે, આ બધા લોકોએ આવી માહિતીથી દૂર રહેવાનું છે. અને ઉપરાંત સાચી અને ખોટી માહિતી અલગ પાડવાનો શું વાપરવાનો છે? તર્ક વાપરવો પડશે. અને કોઈ પણ માહિતી વિશ્વસનીય વેબસાઇટ પરથી જ લેવાની છે, નહીં તો ગેરમાર્ગે દોરવાઈ જવાશે. યાદ રાખજો, કોઈ પણ માહિતી લેવાની છે તો ક્યાંથી લેવાની છે? વિશ્વસનીય વેબસાઇટ પરથી જ. એટલે આપણે ગૂગલમાંથી લઈએ છીએ, નકર તો આપણે ઊંધા રસ્તે દોરવાઈ જઈએ, કારણ કે ઘણી બધી ખોટી માહિતી, અપ્રસ્તુત, ભ્રામક, નકલ કરેલી માહિતી ત્યાં ઉપલબ્ધ બને છે. ત્યાર પછી લઈએ નેક્સ્ટ સવાલ, જીવનની ભૌતિક ગુણવત્તા માપવાના ઘટકો કેટલા છે? કયા કયા જીવનની ભૌતિક ગુણવત્તા માપવાના જોઈએ તો કે દસ બાબતો છે. કયા કયા? ખોરાક, આરોગ્ય અને તબીબી સેવાઓ, રહેઠાણ અને કપડાં, શિક્ષણ અને મનોરંજન, પરિવહન અને માહિતી પ્રસારણ સેવા, ઉર્જા શક્તિ, દેશની વસ્તીને મળતું પીવાનું ચોખ્ખું પાણી, સરેરાશ આયુષ્ય, બાળ મૃત્યુ દર, ડ્રેનેજની સુવિધા. જો આમાં માટેની એક તમને ચાવી આપું છું આની, કઈ ચાવી? આ ખો દે સ બા ગ ઉ પ ર મનોરંજન કરે. આખો દેશ બાગ ઉપર મનોરંજન કરે. જો આ એટલે શું કીધું? આરોગ્ય અને તબીબી સેવાઓ. ખો એટલે ખોરાક, દે એટલે દેશની વસ્તીને મળતું પીવાનું ચોખ્ખું પાણી, સ એટલે સરેરાશ આયુષ્ય, બા એટલે બાળ મૃત્યુ દરનું પ્રમાણ, ગ એટલે ગટરની સુવિધા જેને કહેવાય ડ્રેનેજની સુવિધા, પછી ઉ એટલે કે ઉર્જા શક્તિ, પર એટલે કે પરિવહન અને રહેઠાણ અને કપડાં, અને મનોરંજન એટલે શિક્ષણ અને મનોરંજન. જો એટલે આખો દેશ બાગ ઉપર મનોરંજન કરે. આવી મેં તમને ચાવી આપી, દસે દસ બાબતો કીધી. ત્યાર પછી નેક્સ્ટ લઈએ. માનવ વિકાસની દ્રષ્ટિએ વિશ્વના દેશોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવ્યા છે તે જણાવો. તો માનવ વિકાસની દ્રષ્ટિએ વિશ્વના દેશોને ચાર વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. કેટલા? ચાર. કયા કયા ચાર વિભાગ છે? જો સૌથી વધુ માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રો, વધુ માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રો, મધ્યમ માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રો અને નીચો માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રો. સૌથી વધુ માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રો, વધુ માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રો, મધ્યમ માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રો, નીચો માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રો. સૌથી વધુમાં એક થી ઓગણપચાસ નંબરના દેશો છે જેનું મૂલ્ય ઝીરો પોઈન્ટ આઠસો નેવું છે. વધુ માનવ વિકાસમાં પચાસ થી એકસો પાંચ નંબરના દેશો જેનું સરેરાશ ઝીરો પોઈન્ટ સાતસો પાંત્રીસ, મધ્યમમાં એકસો છ થી એકસો તેતાલીસ, સરેરાશ ઝીરો પોઈન્ટ છસો ચૌદ અને એકસો ચુમ્માલીસ થી એકસો અઠ્યાસી નીચા માનવ વિકાસમાં ઝીરો ઝીરો પોઈન્ટ ચારસો ત્રાણું. પણ આપણે તો ખાલી ચાર નામ લખી નાખો તો હાલે, આટલું ન લખો ને તો એ ચાલશે. કેટલા વિભાગમાં? ચાર વિભાગમાં. કયા કયા? તો સૌથી વધુ માનવ વિકાસ, વધુ માનવ વિકાસ, મધ્યમ માનવ વિકાસ અને નીચો માનવ વિકાસ. ત્યાર પછી લઈએ નેક્સ્ટ, મૂલ્યના માપદંડ તરીકે નાણાંના કાર્યની ચર્ચા કરો. તો જો કે નાણાં મૂલ્યના માપદંડ તરીકેનું અગત્યનું કાર્ય બજાવે છે. કેમ? કારણ કે વસ્તુ વિનિમય પ્રથા હતી તો દરેક વસ્તુનું મૂલ્ય યાદ રાખવું પડતું. કેમ દરેક વસ્તુનું? કઈ રીતે? કે ભાઈ એક મણ ઘઉં બરાબર કેટલા મણ ચોખા, કેટલા કિલો ઘી, કેટલા મીટર કાપડ, કેટલી જોડ ચપ્પલ, આ બધું જ યાદ રાખવું પડતું. પણ નાણાંની શોધ થઈ એના કારણે કિંમતોનું તંત્ર કામ કરે છે, એટલે હવે કાંઈ યાદ રાખવું પડતું નથી. જો કે એક મણ ઘઉં બરાબર કેટલા મણ ચોખા, કેટલા મીટર કાપડ, કેટલા કિલો ઘી, કેટલી જોડ ચપ્પલ વગેરે. નાણાંને કારણે કિંમતોનું તંત્ર કામ કરે છે. દરેક વસ્તુ કે સેવાની કિંમત નક્કી થાય છે. પરિણામે મૂલ્યની ગણતરી કેવી સરળ બને છે અને નાણું મૂલ્યનો તુલનાત્મક અભ્યાસ સરળ બનાવે છે. માટે નિર્ણયની પ્રક્રિયા પણ કેવી બની ગઈ છે? ઝડપી થાય છે.
ત્યાર પછી લઈએ નેક્સ્ટ, વિનિમયની પદ્ધતિના કોઈ પણ બે ફાયદા જણાવો. તો પેલો ફાયદો જો, મર્યાદિત જરૂરિયાત સંતોષાય છે. જો કે જે સમાજમાં લોકોની સંખ્યા ઓછી હોય તેમની જરૂરિયાતો પણ કેવી? ઓછી, અને કેવી હોય? સાદી હોય. અને એ લોકોનો સમાજ છે ખૂબ જ સાદું શ્રમ વિભાજન હોય અને વિનિમય પદ્ધતિ પણ કેવી? સારી રીતે ચાલે છે. જો સમાજમાં ઓછા લોકો છે તો જરૂરિયાત ઓછી, સાદું જીવન, સાદી શ્રમ વિભાજનની પદ્ધતિ. જો દાખલા તરીકે, ઉદાહરણ તરીકે શું કહે, જો કે ગામનો સુથાર ખેડૂતને ત્યાં સુથારી કામ કરી અનાજ મેળવશે. ખેડૂત શું કરશે? અનાજ આપીને લુહાર પાસેથી ખેતીના ઓજારો મેળવશે. મોચી શું કરશે? પગરખા આપીને ખેડૂતની પાસેથી ઘી મેળવશે. આ જ રીતે વસ્તુ વિનિમય થાય છે ત્યારે લોકોની મર્યાદિત પ્રમાણમાં જરૂરિયાત શું થાય છે? સંતોષાય છે. સાદું જીવન છે, ઉન્નત વિચારો છે, સમાજમાં સંખ્યા ઓછી છે. એટલે પેલી હતી મર્યાદિત જરૂરિયાત સંતોષાય છે. બીજી આવે છે તો કે શ્રમ વિભાજનની પદ્ધતિનો વિકાસ થાય છે. શ્રમ વિભાજનની પદ્ધતિનો શું થાય છે? વિકાસ થાય છે. જો કે વસ્તુ વિનિમય પદ્ધતિ આજની સૂક્ષ્મ શ્રમ વિભાજન પદ્ધતિની જન્મદાત્રી છે, એટલે કે જન્મદાતા છે. કેમ? કારણ કે હવે લોકોની જરૂરિયાતો શું થઈ છે? વધી છે, જરૂરિયાત બદલી છે, જરૂરિયાતમાં વિવિધતા આવી છે, જરૂરિયાત લોકોની વધવા લાગી છે, બદલાવા લાગી છે, વિવિધતાવાળી જરૂરિયાત થઈ ગઈ છે. અને દરેક વ્યક્તિને પોતાની ફાવટ હોય, જેમાં આવડત હોય, એ વસ્તુ બનાવવા લાગ્યા છે. આમ કામ અને પ્રવૃત્તિનું વિભાજન થવાથી વિવિધ પ્રકારની વસ્તુઓનું ઉત્પાદન વધ્યું અને તેની સાથે સમય અને શક્તિનો પણ શું થાય છે? બચાવ થાય છે. આમ વસ્તુ વિનિમયને લીધે વ્યક્તિઓ વચ્ચે કામનું વિભાજન થતા શ્રમ વિભાજન પદ્ધતિનો શું થાય છે? વિકાસ થાય છે. પેલું ઓછી જરૂરિયાત વાળું હતું, આમાં શ્રમની વિભાજન પદ્ધતિનો શું થાય છે? વિકાસ થાય છે. તો બાળકો, આપણું ઓશિયન કોચિંગ ક્લાસીસનો એક હેતુ છે કે ભાઈ ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં એક પણ વિદ્યાર્થી ફેલ ન થવો જોઈએ. એ ફેલ ન થાય એટલા માટે વર્ષ બે હજાર પચીસની બોર્ડની પરીક્ષા માટે લઈને આવ્યું છે આઈએમપી બેચ. ધોરણ બાર વિષય અર્થશાસ્ત્ર માત્ર ને માત્ર સો રૂપિયા છે બાળકો. સો રૂપિયામાં કેટલા બધા લાભ છે? જો પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું revision, live lecture plus recorded lecture, આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ, પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, doubt class plus backup plan મળશે, વોટ્સઅપ સપોર્ટ મળશે અને પાછલા વર્ષોનું પેપર સોલ્યુશન મળશે. આ બધી જ વસ્તુ તમને મળશે. સાથે સાથે વાંચવા માટેનું મટીરિયલ પણ તમને કલરફુલમાં મળશે ફ્રી. તો બાળકો, આજે જ આ આઈએમપી બેચમાં જોડાઈ જાઓ. ઘણા બધા વિદ્યાર્થીઓ આનો લાભ લે છે, તો આપણે પણ આનો લાભ લેતા થઈ જવાનું છે.
જોઈએ, આરબીઆઈ ના નાણાકીય નીતિના ગુણાત્મક સાધનના માત્ર નામ જણાવો. માત્ર શું જણાવવાના છે? નામ જણાવવાના છે. તો જોઈએ, પેલું છે સલામતીની જરૂરિયાત, બીજું છે માર્જિનની જરૂરિયાત, ત્રીજું છે ધિરાણની ટોચ મર્યાદા, ચોથું છે ભેદભાવયુક્ત કે ભેદ પારખો વ્યાજનો દર. કેટલા છે મુદ્દાઓ? ચાર. કયા કયા? સલામતીની જરૂરિયાત, માર્જિનની જરૂરિયાત, ધિરાણની ટોચ મર્યાદા અને ભેદભાવયુક્ત કે ભેદ પારખો વ્યાજનો દર. ત્યાર પછી લઈએ નેક્સ્ટ, મધ્યસ્થ બેંક એ સરકારી બેંક છે અથવા સરકારની બેંક છે, સમજાવો. તો આરબીઆઈ એ ભારત દેશની મધ્યસ્થ અને સર્વોચ્ચ બેંક છે, જે સરકાર વતી નાણાકીય કાર્ય કરે છે. સરકારના બધા જ કામ મધ્યસ્થ બેંક કરે છે. જો કે સરકાર દ્વારા બહાર પડાયેલા ચલણી સિક્કાઓ, રૂપિયા એકની કાગળની નોટો, કાગળની નોટો, આ વેચણી કરવાનું કામ પણ કોણ કરે છે? આરબીઆઈ. કારણ કે સરકાર વતી બધા જ કામ કોણ કરે છે? આરબીઆઈ કરે છે. કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની બેંક કોણ છે? આરબીઆઈ છે. એના નાણાકીય એજન્ટ તરીકે પણ આરબીઆઈ કામ કરે છે. નાણાકીય સલાહકાર તરીકે પણ આરબીઆઈ ફરજ બજાવે છે. તેમજ એજન્ટ તરીકે એ સરકારના બોન્ડ, સરકારના ખાતાઓ, ચલણી સિક્કાઓ, આ બધી જ વસ્તુનો વહીવટ કરે છે અને સરકારને શું આપે છે? ધિરાણ આપે છે. જો સરકારની બેંક છે, રાજ્ય સરકારની બેંક, કેન્દ્ર સરકારની બેંક નાણાકીય એજન્ટ તરીકે, નાણાકીય સલાહકાર તરીકે ફરજ બજાવે છે અને એજન્ટ તરીકે સરકારના બોન્ડ, સરકારના ખાતાઓ બધાનો શું કરે છે? વહીવટ કરે છે. એટલું જ નહીં, આટલું ચોપડીમાં આના કરતા વધારે જો તમને કહું છું કે મધ્યસ્થ બેંક સરકાર વતી ભરણા સ્વીકારે છે. કોઈ ભરણું હોય તો એ પણ સ્વીકારશે. નાણાકીય ચુકવણી કરે છે. દેવાની પતાવટ કરવા અંગેનો બધો વહીવટ મધ્યસ્થ બેંક કરે છે. સરકારને જ્યારે ટૂંકા સમયગાળા માટે ધિરાણની જરૂર પડે ત્યારે મધ્યસ્થ બેંક એને આપે છે. તેમજ ક્યારેક અસામાન્ય સ્થિતિમાં યુદ્ધ થયું હોય, આર્થિક કટોકટી, મંદી વગેરેના સમયમાં ધારાધોરણની મર્યાદામાં રહીને સરકારને ધિરાણ પૂરું પાડે છે અને સરકારની નાણાકીય નીતિ ઘડવા માટે તેને અમલમાં મૂકવાની તથા આર્થિક નીતિ કરવામાં સરકારને મધ્યસ્થ બેંક સલાહ આપે છે, માર્ગદર્શન આપે છે. એટલા માટે આરબીઆઈ ને મધ્યસ્થ બેંકની, એટલે આરબીઆઈ ને સરકારની બેંક તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી લઈએ નેક્સ્ટ, જનધન યોજનાની શરૂઆત ક્યારે થઈ, તેની મુખ્ય વિશેષતા શું છે? તો જનધન યોજનાની શરૂઆત બાળકો અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદ થી થઈ. મુખ્ય વિશેષતા કે શૂન્ય શિલક સાથે ખાતું ખુલે છે અને ખાતું ખોલાવ્યાના પાંચ મહિના પછી રૂપિયા પાંચ હજારનો ઓડી ઓવરડ્રાફ્ટ મળે છે.
અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદ ના રોજ જનધન યોજનાની શરૂઆત થઈ. શૂન્ય સિલક સાથે ખાતું ખુલે છે. ખાતું ખોલાવ્યાના પાંચ મહિના પછી રૂપિયા પાંચ હજાર શું મળશે? ઓવરડ્રાફ્ટ મળશે. નેક્સ્ટ લઈએ. વિકસતા દેશોમાં તેમજ ભારતમાં સામાન્ય રીતે કેવા પ્રકારની બેરોજગારી જોવા મળે છે? તો કે વિકસતા દેશમાં તેમજ ભારતમાં માળખાગત બેરોજગારી, પ્રચ્છન્ન બેરોજગારી, સંપૂર્ણ બેરોજગારી કે પછી અર્ધ બેરોજગારી જોવા મળે છે. કેવી બેરોજગારી? માળખાગત બેરોજગારી, પ્રચ્છન્ન બેરોજગારી, સંપૂર્ણ બેરોજગારી અને અર્ધ બેરોજગારી. ત્યાર પછી લઈએ નેક્સ્ટ. ચક્રીય બેરોજગારી તેમજ પ્રચ્છન્ન બેરોજગારીના બીજા નામ કયા નામથી ઓળખવામાં આવે છે? તો ચક્રીય બેરોજગારીનું બીજું નામ છે મંદીજન્ય બેરોજગારી અને બીજું નામ છે, ત્રીજું નામ છે વેપાર ચક્રીય બેરોજગારી. જ્યારે પ્રચ્છન્ન બેરોજગારીનું નામ છે ગુપ્ત બેરોજગારી, છુપી બેરોજગારી, અદ્રશ્ય બેરોજગારી અને ગર્ભિત બેરોજગારી. ચક્રીય બેરોજગારીનું શું કીધું? મંદીજન્ય બેરોજગારી અને વેપાર ચક્રીય બેરોજગારી. જ્યારે પ્રચ્છન્ન બેરોજગારીમાં શું કીધું? તો કે ગુપ્ત બેરોજગારી, છુપી બેરોજગારી, અદ્રશ્ય બેરોજગારી અને ગર્ભિત બેરોજગારી. ત્યાર પછી નેક્સ્ટ, શ્રમની ભારતમાં શ્રમની ગતિશીલતા ઓછી હોવાના કારણો. શ્રમ શું કામ ઓછો ગતિશીલ છે એના કારણો જો કે કેટલાક સંજોગોમાં શ્રમની ઓછી ગતિશીલતાના કારણે પણ બેરોજગારીની સમસ્યા સર્જાય છે. જો ભારતમાં ક્યારેક સામાજિક પરિબળો, કૌટુંબિક સંબંધો, ભાષા, ધર્મ, રીત રિવાજ, સંસ્કૃતિ, માહિતીનો અભાવ, વાહન વ્યવહારની અપૂરતી સગવડ અને રહેઠાણની સમસ્યા જેવા કારણસર શ્રમની ગતિશીલતા અવરોધ સર્જે છે. જો કે આપણને માનો કે અહીંથી ચાલીસ કિલોમીટર દૂર નોકરી મળી, હાલો આપણે જઈએ છીએ, પણ આપણને જવામાં વાહન મળી જાય છે, આવવામાં વાહન નથી મળતું, ને રહેવા માટે કે ચા નાસ્તા માટેની કોઈ પ્રકારની સારી દુકાનો કાંઈ સુવિધા છે નહીં, એટલે આપણે પછી ત્યાં નોકરીએ જવાનું પસંદ કરતા નથી. ત્યાંના લોકોનું ભાષા અલગ છે, ત્યાંના લોકોનો ધર્મ અલગ છે, ત્યાંના લોકોના રીત રિવાજો અલગ છે, તો એવું થાય છે. એટલા માટે આપણે ત્યાં જવાનું પસંદ કરતા નથી. એટલે શ્રમ કેવો છે? ઓછો ગતિશીલ. તેમજ જે ઉચ્ચ શિક્ષણ મેળવેલા લોકો છે એ ઉચ્ચ શિક્ષણ મેળવેલા લોકો ગામડાઓમાં કે પછાત વિસ્તારોમાં કે દૂરના સ્થળોએ કામ મળતું હોવા છતાં કામ કરવા માટે તૈયાર થતા નથી. ગામડાઓની અંદર ઉચ્ચ શિક્ષણ મેળવેલા લોકો ગામડાઓમાં કે પછાત વિસ્તારોમાં કે દૂરના સ્થળોએ એને કામ મળે છે, પણ એ કામ કરવા જતા તૈયાર થતા નથી, કારણ કે શહેરી જીવનના આકર્ષણો તથા સુવિધાથી આકર્ષાઈ ગયેલો છે. એના કારણે રોજગારી માટે ગામડામાં જવાનું પસંદ કરતા નથી. એ લોકો અહીંયા શહેરમાં રહીને જ રોજગારી મેળવવાનું પસંદ કરે છે.
ત્યાર પછી ભારત માટે હુંડિયામણનો દર વધે કે ઘટે તો તેની શી અસર થાય છે? તો જો ભારત માટે હુંડિયામણનો દર વધે તો રૂપિયાનું મૂલ્ય ઓછું થાય, ઘટે. અસર શું? તેથી આયાતો છે ને, આયાતો ઘટે છે, નિકાસો શું થાય છે? વધે છે. હુંડિયામણનો દર વધે તો રૂપિયાનું મૂલ્ય ઓછું થાય, એના કારણે આયાતો વધે, સોરી આયાતો ઘટે ને નિકાસો વધે. અને જો હુંડિયામણનો દર ઘટે તો રૂપિયાનું મૂલ્ય વધે, રૂપિયાનું મૂલ્ય વધે તો આપણી આયાતો છે એ વધે છે, નિકાસો છે એ ઘટે છે. એક ગુણમાં પણ પૂછાઈ શકે, ખાલી હુંડિયામણનો દર વધે તો શું થાય, ઘટે તો શું થાય, યાદ રાખજો. નેક્સ્ટ લઈએ, પ્રતિકૂળ વેપાર તુલા અને અનુકૂળ વેપાર તુલાનો અર્થ જણાવો. જો પ્રતિકૂળ એટલે છે ને નકારાત્મક અને અહીંયા આવશે હકારાત્મક. જો જે વેપાર તુલામાં ભૌતિક વસ્તુઓનું આયાત મૂલ્ય તેના નિકાસ મૂલ્ય કરતા કેવું હોય? વધુ હોય. આયાત મૂલ્ય તેના નિકાસ કરતા વધુ હોય, મતલબમાં છે ને આયાત વધુ નિકાસ ઓછી, આયાત વધુ નિકાસ ઓછી, એટલે પ્રતિકૂળ વેપાર તુલા કહેવાય, એટલે એને કહેવાય નકારાત્મક વેપાર તુલા. અને જે વેપાર તુલામાં ભૌતિક વસ્તુઓનું નિકાસ મૂલ્ય આયાત મૂલ્ય કરતા વધારે હોય, મતલબમાં હવે શું ખબર છે, આયાત છે ને આયાત આ ઓછી હોય, નિકાસ કેવી હોય? વધુ હોય, તો એને કહેવાય અનુકૂળ વેપાર તુલા, એટલે કે હકારાત્મક. આ હતું પ્રતિકૂળ અને અનુકૂળ વેપાર તુલા. ત્યાર પછી નેક્સ્ટ લઈએ, શું કહે છે જો, ઔદ્યોગિકરણથી કેવી રીતે સામાજિક માળખામાં ફેરફાર કરી શકાય? ઉદ્યોગોનો વિકાસ થાય એના કારણે સામાજિક માળખું કેમ બદલાય? જો કે ઔદ્યોગિકરણના ઉપયોગથી નવા નવા ઉદ્યોગની સ્થાપના એના કારણે નવી નવી ઔદ્યોગિક સંસ્કૃતિનું સર્જન થયું. કેમાં? કે જેમાં શિસ્તતા આવશે લોકોની અંદર, કઠોર પરિશ્રમ કરશે, ખૂબ મહેનત કરશે, હરીફાઈ જોવા મળશે, ટીમવર્ક જોવા મળશે, સ્વનિર્ભરતા, પોતાના પર આધાર રાખનારા હશે, લોકોનો સાથ સહકાર મળશે, સમજૂતી આવશે નવી, નવું નવું સંશોધન કરવાની વૃત્તિ અને સંસ્થાકીય ક્ષમતા જેવા ગુણો શું થાય છે એનામાં ખીલે છે. જ્યારે સામે પક્ષે અંધશ્રદ્ધા, પ્રારબ્ધવાદ, સંકુચિત માનસિકતા, જડ વલણ વગેરે બાબતમાં શું આવે છે? ઘટાડો આવે છે. જો કે શિસ્તતા આવે છે, કઠોર પરિશ્રમ આવે છે, હરીફાઈ, ટીમવર્ક, સ્વનિર્ભરતા, સાથ સહકાર, સમજૂતી, નવસંશોધન વૃત્તિ, સંસ્થાકીય ક્ષમતા જેવા ગુણો ખીલે છે. એટલે કયા ગુણો દૂર થાય છે? તો કે અંધશ્રદ્ધા છે, પ્રારબ્ધવાદ છે, સંકુચિત માનસિકતા છે, જડવલણ છે, આ બધા ઘટે છે. આમ આવા સામાજિક ફેરફારો અર્થતંત્રના વિકાસ માટે કેવા બને છે? પ્રેરક બની રહે છે. ત્યાર પછી નેક્સ્ટ સવાલ શું કહે છે? જો કે આકર્ષણ સ્થળાંતર એટલે શું, ઉદાહરણ સહિત સમજાવો. તો કે જ્યારે વ્યક્તિ કોઈ પણ કારણસર જ્યારે વ્યક્તિ કોઈ પણ કારણસર શહેરી જીવન પદ્ધતિ અને શહેરની વિવિધ સુવિધાઓથી આકર્ષાઈ જાય, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, સિનેમાઘરો, આ બધી સુવિધાથી આકર્ષાઈ જાય, ત્યારે પોતાના વતનથી દૂર જઈને વસવાટ કરે ત્યારે તેને આકર્ષણ સ્થળાંતર કહેવાય, અથવા એને બીજું કયું સ્થળાંતર કહેવાય છે? સ્વૈચ્છિક સ્થળાંતર કહે છે. બીજું કેવું કહેવાય એને? સ્વૈચ્છિક સ્થળાંતર કહે છે. કે જ્યારે વ્યક્તિ કોઈ પણ કારણસર શહેરી જીવન પદ્ધતિ અને વિવિધ સુવિધાઓથી આકર્ષાઈ જાય, પોતાના વતનથી દૂર જે વસવાટ કરે તેને આકર્ષણ સ્થળાંતર કહે. દાખલા તરીકે ગામડામાંથી શહેરોમાં થતું સ્થળાંતર આ પ્રકારનું ગણાવી શકાય. જો કારણ કે ગામડા કરતા શહેરોમાં ઉચ્ચ જીવનશૈલી, અત્યાધુનિક વાહન વ્યવહાર. જો ગામડા કરતા શહેરમાં ઉચ્ચ જીવનશૈલી છે, અત્યાધુનિક વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, શિક્ષણ, આરોગ્ય, આ બધી જ સુવિધા તેમજ નોકરીની વિશાળ તકો ઉપરાંત ધંધાકીય વ્યવસાયની તકોથી આકર્ષાઈને ગામડાના લોકો શહેરમાં કાયમી વસવાટ માટે જાય છે. ગામડાના લોકો આ બધી સુવિધાથી આકર્ષાઈ જાય છે. અને તેવી જ રીતે અન્ય દેશોમાં પણ ઉપયુક્ત કારણોસર આપણે આપણા દેશમાંથી બીજા દેશમાં કાયમી વસવાટ માટે જઈએ તેને કેવું સ્થળાંતર કહે છે? આકર્ષણ સ્થળાંતર કહે છે. તો બાળકો, આપણે સરસ મજાનું અર્થશાસ્ત્ર વિષયની અપડેટ મેળવવા માટે તેમજ સોલ્યુશન મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે લિંક તમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. કોર્સને લગતી માહિતી મેળવવા માટેના તમારા સ્ક્રીન પર જે નંબર આપેલો છે નંબર પર તમે સંપર્ક કરી શકશો. ફરીવાર તમે અને હું મળશું એક આ જ પ્રશ્નપત્રના નવા વિભાગ સાથે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.